Good morning Raghubhai,
Good morning sir.
તમારું ઇન્ટ્રોડક્શન આપશો?
મારું નામ રઘુવીરસિંહ ધાધલ અને વેસ્ટીજમાં એ કે અઢી વર્ષથી કામ કરું છું અને સ્ટાર ડાયરેક્ટનું લેવલ છે. અને આપણે આ કનુભાઈની વાડીએ જે આપણે એગ્રીકલ્ચરની દવાઓ આપણે દીધી ઓર્ગોનિક, એનું રિઝલ્ટ જે આપણે શીણામાં આવ્યું છે, એટલે કનુભાઈની મુલાકાતે આવ્યા છીએ.
કનુભાઈ કયા ગામના છે?
કનુભાઈ છે આપણે આ અમરેલી પાસે આકડિયા,
અચ્છા, નાનું કે મોટું?
મોટું આકડિયા.
મોટા આંકડિયા. ઓકે કનુભાઈ, તમારું નામ કનુભાઈ.
હા હા
હવે આપણે કેટલા વીઘામાં નાખેલી છે અને શેનું વાવેતર છે?
આઠ વીઘામાં શેણાનું.
ચણાનું છે ને?
હમ.
ઓકે, અને આ ચણાની અંદર શા માટે પ્રોડક્ટ નાખેલી તમે?
આ ફૂલની ને ફાલની માટે.
ફૂલની અને ફાલની વિકાસ માટે નાખેલી.
હા, વિકાસ માટે.
એમાં કઈ કઈ પ્રોડક્ટ્સ તમે નાખેલી?
એગ્રી હુમિક છે, એગ્રી બ્યાસી છે ને એગ્રી મોસ.
એગ્રી હુમિક છે,
એગ્રી બ્યાસી ને એગ્રી મોસ.
મોસ, આ ત્રણેય વસ્તુ નાખેલી, બરોબર?
હા, ત્રણેય, હા.
અને આ પ્રોડક્ટ્સ તમે કઈ રીતે નાખેલી?
હા, અઠવાડિયાના ગાળા નાખી છે.
એટલે આમ પંપમાં, પાણીમાં?
પંપે પંપે હા, પંપ પંપે છંટકાવ કરેલો છે દવા.
પંપે નાખેલી છે, પંપે છંટકાવ કરેલો છે, બરોબર છે.
હા,
અને આ પ્રોડક્ટ્સ નાખ્યા પછી તમને કેવું રિઝલ્ટ દેખાણું?
રિઝલ્ટ બહુ સારું, હોય સો ટકા રિઝલ્ટ છે.
સોએ સો ટકા રિઝલ્ટ મળ્યું છે આપણી વેસ્ટીજની આ ત્રણ પ્રોડક્ટ્સ પંપની અંદર છંટકાવ કરવાથી, રાઈટ?
હા, હોય સો ટકા. હા હા
એમાં તમે નાખી છે આપણી હુમિક, એગ્રી એટી ટુ અને મોસ, રેડી?
હા
તો રઘુવીરસિંહ, આ ઓર્ગોનિક પ્રોડક્ટ માટે તમે શું સજેસ્ટ કરશો, શું કહેશો?
ના ના, ઓર્ગોનિક પ્રોડક્ટમાં આપણે જો કે પહેલાંય રિઝલ્ટ બહુ લીધેલા છે અને આપણે કનુભાઈને મળ્યા અને વાતચીત કરી ત્યારે આપણે એને જોયું તો ફ્લાવરિંગનું હસડું હતું જ નહીં. પછી ભાઈને મળ્યા ને એ મુલાકાત બદલ એને ટ્રાય કરી, એટલે એને ખુદે જ કીધું ફોન કરીને કે ભાઈ મારે બહુ સારું રિઝલ્ટ આવ્યું છે અને તમે આવો.
હા
એટલે ઓર્ગોનિક પ્રોડક્ટ એવી છે કે એને વાપર્યા પછી જ તમને રિઝલ્ટ મળે છે અને એનો ખ્યાલ આવે છે. એટલે ભાઈએ જે બે રાઉન્ડ પૂરા કર્યા ને તા મને એની રિંગ આવી ગઈ કે ભાઈ તમે આવો મુલાકાતે, આવું સરસ રિઝલ્ટ છે એમ.
હા, એક રાઉન્ડ જ સારું રિઝલ્ટ આવી ગયું છે.
એટલે ઓર્ગોનિક પ્રોડક્ટથી એક તો ખેતીમાં નુકસાન નથી કરતું કોઈ અને પ્લસ ફાયદો જ છે. એટલે મારું બધાને સજેસ્ટ છે કે ભાઈ આપણે ઓર્ગોનિક ઉપર જવું જોઈએ.
ઓકે, સો ફ્રેન્ડ્સ, આપણે જોઈ શકીએ છીએ કે આજે લોકો હાઇબ્રિડ્સ ઉપર જે વળી ગયેલા છે પણ છતાં રિઝલ્ટ મળવાપાત્ર નથી થતું. એની જગ્યાએ આપણે આ કનુ બાપુની વાડી જે છે જોઈ શકીએ છીએ, આખી ભરચક છે, ફૂલ પણ વ્યવસ્થિત છે, ફાલ પણ વ્યવસ્થિત બેઠેલો છે અને અમરેલી જિલ્લાના મોટા આંકડિયા ગામે આવું બેસ્ટ રિઝલ્ટ કનુ બાપુએ આપણી વેસ્ટીજની પ્રોડક્ટ્સ નાખીને લીધેલું છે. So thank you and wish you wealth.